ગરબાડા તાલુકામાં 18 ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી અને 11 ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી મળી કુલ 29 ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવાની છે. જેને લઈને ઉમેદવારી માટે ઉમેદવારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે પ્રથમ દિવસે જ 342 ઉમેદવારી પત્રનો ઉપાડ થયો હતો. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. ગરબાડા તાલુકામાં આગામી 22 જૂન 2025ના રોજ 18 ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી અને 11 ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી મળી કુલ 29 ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાવા જઈ રહી છે. આ ચૂંટણીમાં સરપંચ અને વોર્ડ સભ્યની ઉમેદવારી માટે ઉમેદવારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગ્રામ પંચાયતોની ચૂંટણીનો ગજરોજ 2જી જૂનના રોજથી જાહેરનામું પ્રસિદ્ધ થતા ચૂંટણીનો ધમધમાટ શરૂ થયો હતો અને ઉમેદવારી પત્રોનું વિતરણ શરૂ થતાં જ પ્રથમ દિવસે ગરબાડા મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કચેરી ખાતે ઉત્સુક ઉમેદવારોની ભીડ જોવા મળી હતી. મળતી માહિતી મુજબ પ્રથમ દિવસે જ 342 ઉમેદવારી પત્રોનો ઉપાડ થયો હતો. ઉમેદવારો શુભ મુહૂર્તમાં પોતાના સમર્થકો સાથે આવીને ઉમેદવારી પત્ર ભરવાની તૈયારીઓ કરી રહ્યા છે. ઉમેદવારી પત્ર ભરવાની અંતિમ તારીખ 9 જૂન 2025 નિર્ધારિત કરવામાં આવી છે. ગરબાડા તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણીનો માહોલ ગરમાયો છે અને આગામી દિવસોમાં વધુ રોમાંચક ચૂંટણીનો જંગ જામશે.